સુરત શહેરમાં હાલ સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને ભણાવવા વાલીઓ આગળ આવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે વરાછાની શાળાઓના 7 આચાર્યોને બોલાવી શિક્ષણ સમિતિમાં તેઓને ભાજપના નેતાઓ અને કાર્યકરોની વાતને જ પ્રાધાન્ય આપી એડમિશનમાં તેઓને પ્રાથમિકતા આપવાના આદેશ કર્યો અને આક્ષેપ વિપક્ષ આમ આદમી પાર્ટીના સભ્યે કર્યો છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી સરકારી શાળાઓમાં વાલીઓ બાળકોને ભણાવવા મજબૂર બન્યા છે, કારણ કે એક તરફ મોંઘવારી તો બીજી તરફ મોંઘું શિક્ષણ. જોકે સરકારી શાળામાં પણ ભાજપ રાજકારણ કરતો હોવાના આક્ષેપ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા છે. સુરતના વરાછા ખાતે આવેલા મહારાણા પ્રતાપ પ્રાથમિક શાળા ખાતે આમ આદમી પાર્ટીના શિક્ષણ સમિતિના સભ્ય રાકેશ હિરપરા સહિતના નેતાઓએ પહોંચી આક્ષેપ કર્યા હતા કે શિક્ષણ સમિતિની શાળાના 7 આચાર્યોને સમિતિની ઓફિસે બોલાવી એડમિશનમાં ભાજપના નેતાઓ અને કાર્યકરોની વાતને પ્રાધાન્ય આપવા આદેશ કર્યો છે તેવા આક્ષેપો આપનારા સભ્ય કર્યા હતા.
હિરપરા, સદસ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. ભારતના બંધારણે અને આરટીઈના કાયદાએ તમામ વાલીઓને, તમામ વિદ્યાર્થીઓને અધિકાર આપેલા છે કે તમામ કોઈપણ સરકારી શાળામાં એડમિશન લઈ શકે, આ એનો અધિકાર છે. ગઈકાલે શિક્ષણ સમિતિની કચેરીમાં સાંજે 5 વાગ્યે વરાછાની 7 નામચીન શાળાઓના આચાર્યોને બોલાવીને એવી ધમકી આપવામાં આવી છે કે ભાજપના કાર્યકર્તાઓના દીકરાઓને અને ભાજપના નેતાઓ જેને ભલામણ કરે એ લોકોને એડમિશનમાં પ્રાધાન્ય આપવું, જે તમામ આજે સત્તાનો દુરુપયોગ છે અને શિક્ષણમાં પણ ભ્રષ્ટાચાર કરવા માટેના આ પ્રયત્નો છે. તમામ બાળકોને એડમિશન મળવું જોઈએ, પરંતુ આરટીઈના કાયદા પ્રમાણે ડ્રો કરીને એડમિશન મળવું જોઈએ. એના માટે અમે અત્યારે વિરોધ કરવા માટે ભેગા થયા છીએ કે તમામ જગ્યાએ જ્યારે ભાજપે ભ્રષ્ટાચારમાં માજા મૂકી છે ત્યારે કમસે કમ શાળાઓને છોડી દે અને શિક્ષણ કાર્યમાં પોતાનું રાજકારણ ઘુસાડવાની કોશિશ ના કરે. આચાર્યો, શિક્ષકો બહુ મહેનત કરે છે, એમને સપોર્ટ ના કરી શકતા હોય તો કાંઈ નહીં, કમસે કમ એના ઉપર ખોટા રાજકીય દબાણો ન લાવવામાં આવે.
તમારા આરોપ છે, કયા પુરાવાના આધારે આરોપ?
મારા આરોપ એ પુરાવાને આધારે છે કે ગઈકાલે સાંજે 4 વાગે, 2 થી 3 વાગ્યાના આસપાસમાં આ 7 આચાર્યોને, માત્ર ને માત્ર 321 શાળાઓમાંથી માત્ર આ 7 શાળાઓના આચાર્યોને બોલાવવામાં આવ્યા. સમિતિની ઓફિસમાં સીસીટીવી ફૂટેજ ચેક કરી શકશો. એની કોઈ લેખિત એજન્ડા નથી. મિટિંગ થયા પછી એની મિનિટ્સનો પણ કોઈ રેકોર્ડ સમિતિ પાસે નથી. હું સમિતિનો સદસ્ય, ચૂંટાયેલો સદસ્ય છું, ત્યાં સમિતિ પર હાજર હતો, છતાંય મને મિટિંગથી જાણી જોઈને દૂર રાખવામાં આવ્યો. એ બતાવે છે કે કંઈક ખોટું કરવું હતું, એ મિટિંગમાં કંઈક અણબનાવ બનાવવા કરવાની આ લોકોની સાજિશ હતી.
હાલ તો આપના સભ્ય દ્વારા શિક્ષણ સમિતિના સભ્ય પર આક્ષેપો કરતા ચકચાર મચી છે, ત્યારે આ મામલે શિક્ષણ સમિતિ દ્વારા શું જવાબ અપાઈ રહ્યો છે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.